અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેરમાં ગંદકી કરતા અને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ જુદા જુદા વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે ચેકિંગ દરમિયાન જે તે દુકાનદારો કે લારી ગ્રાહકો જાહેરમાં ગંદકી ફેલાવતા હોય કે પ્રતિબંધિત એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ પાતળી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય તેવા ઈસમો પાસે સ્થળ પર જ વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઝુંબેશની કામગીરી દરમિયાન અંકલેશ્વર નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર અને સબ રજિસ્ટ્રાર રઘુવીરસિંહ મહિડા, સેનિટરી વિભાગના સુપરવાઇઝર ગૌરાંગ ગોહિલ, પ્રકાશ સોલંકી અને મુકાદમ જયેશ ગુજ્જર હાજર હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી હોટલો, દુકાનો, એપીએમસી માર્કેટ યાર્ડ, શાક માર્કેટ અને લારી ગ્રાહકોને સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. જે દરમિયાન પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા ચાર ઇસમો પાસેથી કુલ ચોવીસ પોઈન્ટ બસો કિલોગ્રામનો જથ્થો જપ્ત કરીને રૂપિયા છ પોઈન્ટ ત્રણસોનો સ્થળ પર વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત દુકાનદારો કે લારી ગ્રાહકો જાહેરમાં કચરો નાખી ગંદકી કરતા હોય તેવા ચેકિંગ દરમિયાન આઠ ઇસમો પાસેથી સ્થળ પર રૂપિયા તેરસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. કુલ બાર ઇસમો પાસેથી કુલ રૂપિયા સાત હજાર છસો વહીવટી ચાર્જ સ્થળ પર જાહેરમાં ગંદકી કરવા માટે તેમજ પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવા બદલ વસૂલ કરવામાં આવ્યો. નગરપાલિકા આ સતત ઝુંબેશથી વેપારીમાં ફરફરાટ વ્યાપી ગયો હતો. નગરપાલિકાના રઘુવીરસિંહ મહિડા એ લોકોને એક તાકીદ કરીને અપીલ કરી જણાવ્યું હતું કે આપ સૌને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સદંતર વપરાશ ન કરવા વિનંતી કરું છું અને પર્યાવરણની જાળવણી માટે ગંભીરતા સમજીને તમે કાપડની થેલી, સનની થેલી કે કાગળની થેલીનો જ ઉપયોગ કરો. જો તમારે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવો જરૂરી હોય તો તમારે એકસો વીસ માઇક્રોનની થેલી કે તેથી વધુ જાડાઈની થેલીઓનો વપરાશ કરવો તે અપીલ કરી હતી.